તો હેલો દોસ્તો, જય માતાજી બધા મિત્રોને. તો આજે આપણે એક જોરદાર પ્રશ્ન લઈને આવી ગયા છીએ. પ્રશ્નનો જે પણ સાચો જવાબ આપશે તેને સો રૂપિયા આપણે આપીશું.
दोस्त, भिखारी नहीं है अपन, बहुत पैसा है अपने पास।
તો ચલો આ ભાઈને આપણે પૂછીએ, બરોબર? હું તને એક પ્રશ્ન પૂછું, એનો તાર જવાબ આપવાનો, સાચો જવાબ પડશે સો રૂપિયા મળશે.
શાનો પ્રશ્ન પૂછો?
તો એવું તો કયું ફળ હ
હા,
જે સૌથી મોટામાં મોટું ફળ હ અને એ ફળ ઝાડ ઉપર જ આવે, વેલામાં નહીં?
ઝાડ ઉપર આવે?
હમ
મોટા મોટું તો બપૈયું.
બપૈયું?
હા,
ના, બપૈયું નહીં, બપૈયાથી મોટું.
બપૈયાથી
ઝાડ ઉપર આવે હોય એ રહ્યું ફળ, એ ફળનું તમારે નામ લેવાનું, બરોબર?
શ્રીફળ.
કયું ફળ?
શ્રીફળ.
શ્રીફળ?
હા.
ના, શ્રીફળ ના આવે. હજુ કોઈ આવે મગજમાં?
શું તો કેરી.
ના, કેરીએ ના આવે. તો આ ભાઈએ કીધું કેરી, શ્રીફળ અને પપૈયું.
પપૈયું.
તો ત્રણે ત્રણમાંથી ખોટો જવાબ, ત્રણે ત્રણમાંથી એકે સાચું નહીં. તો આપણે બીજા કોકને પૂછીએ, બરોબર?
चलो भाई, देखो अब मैं क्या करता हूँ।
તો આપણા ભાઈને પૂછીએ, બરોબર? હું તમને એક પ્રશ્ન પૂછું, એનો તમે જવાબ આલશો સાચો તો સો રૂપિયા મળશે.
એવો તો કયો પ્રશ્ન હે તમને જવાબ ના આવડે?
એવું? હા, દરેક પ્રશ્નનો જવાબ આવડી જાય?
હા, આવડી જ જાય ને.
તો એવું કયું ફળ છે જે સૌથી મોટામાં મોટું ફળ હ, એનું તમારે નામ આલવાનું અને ઝાડ ઉપર જ આવે?
હા,
ઝાડ ઉપર આવતું સૌથી મોટા મોટા ફળનું તમારે નામ બોલવાનું.
પપૈયું,
પપૈયું ના,
કોળું,
એ વેલા વેલામાં નહીં, ઝાડ ઉપર આવતું હોય એવું ફળ. વેલામાં આવતું એવું નહીં, ઝાડ ઉપર આવતું એવું એવું મોટામાં મોટું ફળ એવું કયું છે?
નાળિયેર.
નાળિયેર? નાળિયેરે ના આવે.
બીજું તો એવું કઈ ફળ
થોડું મગજ દોડાવો, વિચારો.
કઈ યાદ આવતું નથી.
નહીં આવતું?
ના.
તો ચલો ભાઈ, આ ભાઈએ જે કીધું એ ચાર, પણ એમાંથી એકે ફળ આવતું નહીં, એ જવાબ ખોટો. તો આપણે બીજા ભાઈને પૂછીએ, બરોબર? તો ચલો ભાઈ, આપણા ભાઈને પૂછીએ, બરોબર? હું તમને એક પ્રશ્ન પૂછું, એનો તમારે જવાબ આલવાનો.
હા, રેડી.
રેડી? તો ઝાડ ઉપર આવતી સૌથી મોટામાં મોટું ફળ કયું છે?
એક પપૈયું.
કયું?
પપૈયું.
પપૈયું એમ?
હા.
પપૈયું ના આવે. બીજું કોઈ આવે મગજમાં?
નાળિયેર.
કયું?
નાળિયેર.
નાળિયેરે ના આવે. નાળિયેર જવાબ એ ખોટો.
તરબૂચ.
કયું?
તરબૂચ.
તરબૂચ તો વેલામાં આવે. વેલામાં આવતું એવું નહીં, જે ઝાડ ઉપર આવતું હોય એવું.
ખ્યાલ નથી એટલો.
નથી આવડતું?
નથી આવડતું.
તો ચલો ભાઈ, આ ભાઈને પૂછ્યું પણ એમને આવડતું નહીં. હવે જેને પણ આવડતું એ કમેન્ટ કરી શકે છે. આપણે બીજા કોકને પૂછીએ.
ભાઈ, આ ભાઈને આપણે પૂછીએ, બરોબર? હું તમને એક પ્રશ્ન પૂછું, એનો તમારે જવાબ આપવાનો.
બરાબર.
રેડી? તો ઝાડ ઉપર આવતું સૌથી મોટામાં મોટું ફળ કયું છે?
મોટામાં મોટું ફળ એમ?
હા, ઝાડ ઉપર આવતું હોય એમાં મોટામાં મોટું ફળનું તમારે નામ લેવાનું.
અને નોમ આપી દઉં સાચું તો?
તો સો રૂપિયા મળશે.
ફળમાં તો સફરજન મોટામાં મોટું આવે.
अबे साले।
સફરજન એમ?
હા.
મોટામાં મોટું કીધું મેં, નાનું નહીં, મોટું, સૌથી મોટું જે ઝાડ ઉપર આવતું એમને સૌથી મોટું. સફરજન જવાબ ખોટો. બીજું કોઈ આવો મગજમાં?
કાચું નાળિયેર.
નાળિયેર એમ?
હા, એ ફળમાં ના આવે?
નાળિયેર એ ના આવે, એનાથી મોટું આવે એક. નાળિયેર જવાબ એ ખોટું.
પપૈયું. પપૈયું જવાબ સાચો છે ને?
પપૈયે ખોટું.
લાવો સો રૂપિયા.
પપૈયું પપૈયાથી મોટું આવે.
એનાથી એ મોટું કોઈ ફળ આવે?
હમ તો તમારો ક્યાંનો કે નાળિયેર ને પપૈયું ને?
હ, સફરજન.
તો આ ભાઈના જવાબ ભાઈ બિલકુલ ખોટા. એ ત્રણેયમાંથી એકે ના આવે. જેને પણ આવડતું એ કમેન્ટ કરી શકે છે દોસ્તો.